તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલને રાજુ સોલંકીની જે મેટર ચાલી રહી છે, એમ કહેવાય છે કે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા. તો રાજુ સોલંકીનું એવું કેવું છે, 13 ઓગસ્ટના દિવસે ગાંધીનગર ખાતે અમે રેલી લઈને જવાના છીએ અમારા ન્યાય માટે, અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો દિલ્હી જવાના છીએ, અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ બનવા જઈ રહ્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રાજુ સોલંકી આનું નામ પણ રાખી દેવામાં આવ્યું છે રફીક. દોસ્તો, હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રાજુ સોલંકીનું એવું કહેવું છે, હજી લગી મારો ન્યાય મને મળ્યો નથી, કારણ કે જે મારા દીકરાને નંગ કરીને મારવામાં આવ્યો હતો અને જે મોબાઈલની અંદર શૂટિંગ ઉતારવામાં આવ્યું હતું, જે મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો. હાલ સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સાથે સાથે એવું પણ બતાવવામાં આવી રહ્યું છે કે રાજુ સોલંકી એવું કહી રહ્યા છે કે જે મારા દીકરાને હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.